નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો હવે જુઓ, આપણે સૌથી પહેલાં સેક્શન ડી લઈશું મેથ્સમાં, બરોબર? સેક્શન ડીમાં ચેપ્ટર નંબર 13, આંકડાશાસ્ત્ર, બરોબર? જેના બે દાખલા પૂછાશે, તો એ બે દાખલા પૂછાશે એવા દાખલાની આપણે પ્રેક્ટિસ કરી લઈએ. તો આજના વિડીયોમાં તમારે સેક્શન ડી ચેપ્ટર 13 આંકડાશાસ્ત્રનું આખું રિવિઝન થઈ જશે અને સેક્શન ડીમાં બી પૂછાશે તેનું બી રિવિઝન થશે. ઓકે, તો એમાં સૌથી પહેલો દાખલો ચાલુ કરી દઈએ આપણે. મધ્યક ત્રણેય રીતે શોધવાનો, આવો દાખલો પૂછાઈ શકે. મધ્યક ત્રણેય રીતે શોધો, બરોબર? તો મધ્યક ત્રણ રીત એટલે કઈ કઈ રીત? પહેલી સીધી રીત, બરોબર? બીજી ધારેલા મધ્યકની રીત, ધારેલ મધ્યકની રીત, બરોબર? પછી ત્રીજી વિચલનની રીત. ડન. આ ત્રણ રીતે શોધાય મધ્યક, વિચલનની રીત, બરોબર? અને મધ્યકને એક્સ બાર કહેવાય, એક્સ બાર આ રીતે લખાય. ડન, આટલું થઈ ગયું. હવે આપણે એક રકમ લખી દઈએ એની. જો આ આપણે જે ચલાવીએ એ બેઝિકવાળા બી એમના માટે બી કામ ચાલશે અને સ્ટાન્ડર્ડવાળા માટે બી ચાલશે. આપણે ખાલી રિવિઝન કરીએ એ બંને માટે. ડન. જે આઈએમપી દાખલા હોય એ કયા કયા પ્રકારના પૂછાઈ શકે એવા. ઓકે, તો બંને લોકો વિડીયો જોવો તો કોઈ ફરક પડશે નહીં. એટલે ચલો, તો હવે પહેલી રકમ લખીએ. એમાં વર્ગ અને અહીંયા આવૃત્તિ, બરોબર? આ રીતે આપેલું હશે. વર્ગ રકમ 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60 અને 60થી 70, બરોબર? પછી આવૃત્તિ હવે 4, 8, પછી 3, 20, પછી 3, 4, 8, બરોબર? તો આ રીતે કોષ્ટક આપેલું હશે તમને લોકોને. આ સવાલ ટના વર્ગ, બરોબર? આવું આપેલું હશે અને પૂછે મધ્યક શોધો ત્રણેય રીતે, બરોબર? તો આ ત્રણ રીત હોય. તો હવે આ ત્રણેય રીત તો પહેલાં કોષ્ટક બનાવવું પડશે આપણે. હવે તો એમાં સૌથી પહેલાં આપણે લખીએ હવે વર્ગ, આપણું કોષ્ટક બનાવીએ. હવે ત્રણેય રીત આવે તો ત્રણેયનો કોષ્ટક બનાવી દેવાનું, FI XI, FI DI અને FI UI, બરોબર? અહીંયા હું લખી દઉં, જો સીધી રીતમાં આપણે આનું કોષ્ટક બનાવવાનું, એફઆઈ એક્સઆઈ, પછી અહીંયા આવશે એફઆઈ ડીઆઈ, અહીંયા એફઆઈ યુઆઈ. આ ત્રણેયના કોષ્ટક બનાવવા પડશે આપણે. તો સૌથી પહેલાં પહેલું કોષ્ટક આવશે વર્ગનું, બરાબર? પછી જોડે લખી દઉં, ચાલશે. પહેલાં એનો કોષ્ટક જોઈ લઈએ. પછી આવશે એફઆઈ, બરાબર? પછી એક્સઆઈ, પછી આ ડીઆઈ માટે ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ, બરાબર? પછી યુઆઈનું યુઆઈ બરાબર XI minus A upon H. પછી હવે આપણે આ પહેલું કોષ્ટક એફઆઈ એક્સઆઈ, બીજું એફઆઈ ડીઆઈ, ત્રીજું એફઆઈ યુઆઈ. ડન. આ ત્રણ આ રહ્યું સીધી રીત માટે. સીધી રીત જોઈએ, ખાલી સીધી રીત પછી કહું, વાંધો નહીં. ચલો આટલું રાખો પહેલાં. હવે આ વર્ગ FI XI XI minus A, પછી UI, FI XI, FI DI અને એફઆઈ યુઆઈ, બરાબર? બસ. હવે વર્ગ આ લખી દેવાનો આપેલો રકમમાં એ ફટાફટ અહીંયાથી જો 0થી 10, બરાબર? પછી 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60, પછી 60થી 70, બરાબર? એફઆઈ, એફઆઈ એટલે આવૃત્તિ, આવૃત્તિ આ રહી 4 8 3 20 3 4 8, બરાબર? એક્સઆઈ, એક્સઆઈ આપણે કઈ રીતના શોધશું? વર્ગનો સરવાળો ભાગ્યા 2, 0 પ્લસ 10 ભાગ્યા 2 એટલે 5, 10 પ્લસ 20 એટલે 30, 30 ભાગ્યા 2 એટલે 15, બરાબર? આ રીતે આપણે એક્સઆઈ શોધશું. 30 ને 20 50, 50 ભાગ્યા 2 એટલે 25, બરાબર? પછી આ રીતે 35, 45, 55, 65. ડન. આ રીતે એક્સઆઈ શોધાય. બંને વર્ગનો સરવાળો ભાગ્યા 2, 10 પ્લસ 20 30 ભાગ્યા 2 એટલે 15 આવી ગયા. હવે ડીઆઈ બરાબર શોધી લઈએ, એક્સઆઈ માઇનસ એ, બરાબર? જો અહીંયા શું મધ્યક ત્રણેય રીતે પૂછ્યું, બરાબર? એટલે આપણે આ FI XI, FI DI, FI UI કરીએ છીએ અને પછી ડીઆઈ અને યુઆઈનું બોક્સ બનાવ્યું. ડીઆઈ આના માટે, યુઆઈ આના માટે. ખાલી મધ્યક પૂછ્યું હોય તો એફઆઈ એક્સઆઈ અને એફઆઈ એક્સઆઈનો કોષ્ટક હોય, આ સીધી રીતવાળો મધ્યક. પછી ધારેલા મધ્યક પૂછ્યું હોય તો એફઆઈનું કોષ્ટક હોય, એક્સઆઈનું, ડીઆઈનું હોય અને ડાયરેક્ટ આ એફઆઈ ડીઆઈ હોય, બરાબર? પછી વિચલનની રીત પૂછીએ, વિચલનની રીત તો ડાયરેક્ટ એફઆઈ એક્સઆઈ અને આ યુઆઈનું કોષ્ટક બનાવી દેવાનું અને પછી આ એફઆઈ યુઆઈ, બસ પતી ગયું. પણ આપણે અહીંયા ત્રણેય પૂછ્યું એટલે આખું કોષ્ટક બનાવી દીધું, એફઆઈ એક્સઆઈ, એફઆઈ ડીઆઈ, બરાબર? એટલે આ રીતે કર્યું. હવે DI XI minus A, XI પહેલાં એ શોધો. જો એ કઈ રીતના શોધશો? અહીંયાથી આ 1 2 3, આ નીચેના વચ્ચે જે આવે એને કહીશું એ, બરાબર? આવી ગયો એ. હવે એ બરાબર કેટલા? 35 આવ્યા. તો 5 માઇનસ 35 કરવાના. અહીંયા ડીઆઈ પહેલાં જો એ કઈ રીતના શોધ્યો? વચ્ચેની સંખ્યા એક્સઆઈમાં, આ ત્રણ ઉપર, આ ત્રણ નીચે, વચ્ચે શું આવ્યું? આ 35, બરાબર? તો આ એ ખબર પડે, આ રીતે શું થાય એ. હવે ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. એક ડીઆઈ શોધશું, એક્સઆઈ કેટલા આ રહ્યા? 5 અને એ 35, તો 5 માઇનસ 35 એટલે માઇનસ 30 આવશે, બરાબર? માઇનસ 30. પછી 15 માઇનસ થશે એક્સઆઈ, એક્સઆઈ 15, એ 35, 15 માઇનસ 35 એટલે માઇનસ 20, અહીંયા આવશે માઇનસ 10, બરાબર? અહીંયા જો એક્સઆઈ 35 અને એ બી 35 એટલે 0 આવશે. ડન. પછી અહીંયા 10, 20 અને 30. ખબર પડી આ કઈ રીતના? 45 માઇનસ 45 માઇનસ 35, 55 માઇનસ 35, 65 માઇનસ 35. આ એક્સઆઈ એ બરાબર 35, એક્સઆઈ એ બરાબર 35, 65, બરાબર? આ બાદ બાકી કરી. હવે યુઆઈમાં એક્સઆઈ માઇનસ એ અપંગ એચ, બરાબર? એચ એટલે કઈ રીતના? આ રહ્યો 10. આ જે આનો તફાવત જીરો માઇનસ, બંનેનો તફાવત લેવાનો. દાખલા તરીકે કેટલો ગેપ? 10, 20માં 10 ગયા તો 10, 30 અને માઇનસ 20 કરો એટલે કેટલા? 10. આનો ગેપ, આ જે વર્ગ આપેલો એનો માઇનસ કરી દેવાનો. 10 10નો ગેપ, જુઓ તફાવત જેને કહેવાય. તફાવત કેટલો? 10 10નો, 20માં 10 ગયા 10, 30માં 20 ગયા 10, 40માં 30 ગયા 10, બરાબર? એટલે એચ બરાબર 10 આપણી જોડે. અહીંયા લખી દઉં હું એચ બરાબર 10, બરાબર? અને અહીંયા આપણે એ બરાબર 35 આ રહ્યો, બરાબર? એક્સ આઈ આ રહ્યો. હવે યુઆઈ એક્સઆઈ માઇનસ એ અપંગ એચ. હવે એક્સઆઈ માઇનસ એ તો અહીંયા શોધેલું જ છે, ભાગ્યા 10 જ કરવાના, બરાબર? એટલે માઇનસ 30 અપંગ માઇનસ 10 એટલે હવે માઇનસ 3, આની નીચે 10 મૂકી દેવાનું. જો અહીંયા સમજાવો, એક્સઆઈ માઇનસ એ આપણી જોડે કેટલા? બીજા કાગળ ઉપર સમજાવો. હા, જો એક્સઆઈ માઇનસ એ અપંગ એચ, બરાબર? તો આ એક્સઆઈ માઇનસ એ તો આપણે શોધેલો માઇનસ 30, એચ કેટલો? 10. આ 0 0 ગયા એટલે માઇનસ 3 આવશે, માઇનસ 20 નીચે 10, 0 0 એટલે માઇનસ 2, બરાબર? આ રીતે હવે લખો એક્સઆઈ માઇનસ એ ભાગ્યા 10 એટલે માઇનસ 3, માઇનસ 2, માઇનસ 1, બરાબર? પછી અહીંયા તો 0 આવો, અહીંયા આવશે 1, આ 2, આ 3. ડન. હવે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરવાનો. આ રહ્યો એફઆઈ, આ રહ્યો એક્સઆઈ, 5 ચોક 20, બરાબર? પછી 15 ઇઠ્ઠા 120, ડન. પછી 25 તરી 75, પછી આ 35 દુ 70 અને આ 1 0 એટલે 735, ડન. પછી 45 તરી 135, ડન. પછી શું? 55 ચોક 220, પછી આ 65 ઇન્ટુ 8, 65 ગુણ્યા 8 520, બરાબર? 65 ગુણ્યા 8 520 થઈ ગયું એફઆઈ એક્સઆઈ. એ જ રીતે ગુણાકાર એફઆઈ ડીઆઈનો, આ એફઆઈ, આ રહ્યો ડીઆઈ, આ 3, 4 તરી 12 એટલે 120 થશે. પાછળનો 0 બી જોવાનો, 4 તરી 12 અને આ 0 મૂકી દો, 8 દુ 16, બરાબર? માઇનસની નિશાની તો આવશે. પછી 8 દુ 16, માઇનસ તો 16 અને આ 0નો 0, 3 એકા 3 માઇનસ 30, 20 ગુણ્યા 0 એટલે 0, 10 30, 4 દુ 8, 80, 8 તરી 24, 240. ખબર પડી? આનો અને આનો ગુણાકાર થાય એફઆઈડીઆઈ. ઉપર જોઈ લેવાનું કોષ્ટક. ડન. હવે એફઆઈ યુઆઈ કરવાનું આપણે. એફઆઈ યુઆઈ તો જુઓ, હવે આપણે એફઆઈ યુઆઈ કરશું. એફઆઈ અને આર યુઆઈ. 4 તરી 12, 8 દુ 16, પછી 3 એકા 3, બરાબર? પછી 0 જોડે ગુણાકાર 0. ડન. 3 એકા 3, પછી 4 દુ 8, 8 તરી 24, બરાબર? ડન. હવે આપણે કરશું સરવાળો. કુલ નીચે અહીંયા લખવાનું કુલ એફ, જેની જેની જરૂરત હોય એનો સરવાળો. એક્સઆઈની જરૂર એની બી નહીં. હવે સરવાળો કરી દેવાનો, બરાબર? જો આનો જે સરવાળો કરે ને એને આ લખાય સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર અને સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર. સિગ્મા એટલે બધાનો સરવાળો અને એફઆઈનો સરવાળો, બરાબર? સિગ્મા જેની જેની જરૂરત હોય એનું જ ખાલી. 4 8 3 20 3 4 8, બરાબર? તો ટોટલ થાય 50. સરવાળો, આનો સરવાળો કરશું 50. હવે આમનો સરવાળો કરવાનો, બરાબર? 20, 120, 75, 700, 135, 220 અને 520, એટલે કેટલા? 1790, બરાબર? પછી હવે આનો સરવાળો, તો સૌથી પહેલાં આ ત્રણનો સરવાળો કરવાનો, પછી આનો સરવાળો અને પછી બાદ બાકી થશે. જો આઠ, આ 120 માઇનસ 160, બરાબર? એટલે કેટલા થયા? 0, 6 9 7 8 અને 1 1 2, 280, બરાબર? 280 માઇનસ જ આવશે. હવે માઇનસ 30 ઉમેરવાના, એટલે આનો બી સરવાળો થશે. 0 8 9 9 10 11 વત્તા 1 2 1 3, 310 થયા. આ થયા માઇનસ 310. હવે આનો સરવાળો કરશો, 240 અને 80 અને 30, બરાબર? આ 240, 80, 30, 0 0, આમનામાં પ્લસ જ છે આગળ, અહીંયા માઇનસ હતું એટલે આનું આ રીતે કર્યું. માઇનસ 120 માઇનસ 160, બંનેનો સરવાળો થશે 280. પછી મોટાની નિશાની આવી જશે એટલે માઇનસ 280 આવ્યા, માઇનસ 280 અને માઇનસ 30, બરાબર? તો માઇનસ માઇનસ પાછા પ્લસ, એટલે સરવાળો 310, પાછી મોટાની નિશાની એટલે માઇનસ 310 આવ્યા આ ત્રણનો. હવે આ ત્રણનો સરવાળો 240, 80, 30, બરાબર? 0 8 4 12, 12 ના 13 14 15, વધી પડી 1 2 1, 350, બરાબર? હવે 350માં 310 બાદ કરી દેવાના, 0 5માં 1 ગયા તો 4 અને 40 આવશે. કેટલા 40 આવશે એ જોઈ લેવાના, પ્લસ આવે કે માઇનસ. તો મોટા કોના? 350 પ્લસ આ માઇનસ, એટલે મોટા પ્લસ આ માઇનસ 40, તો ખાલી 40. ડન. આ રીતે હવે આમાં કરશું તો આનો જવાબ આવશે 4. ઓકે, ડન, બરાબર. હવે આપણે હવે કશું નહીં, આટલું થઈ ગયું બસ. હવે તો ખાલી સૂત્ર મૂકવાનું. તો હવે સૂત્ર મૂકી દઈએ આપણે. સૌથી પહેલાં કઈ રીત કરશું? સીધી રીત. સૌથી પહેલાં તો સીધી રીતે મધ્યક, મધ્યકને કહેવાય એક્સ બાર, બરાબર. સૂત્ર લખી દઈશું હવે. એક્સ બાર બરાબર sigma FI XI upon sigma FI, બરાબર. આ રીતે sigma FI X upon sigma FI. Sigma FI X આ રહ્યો 1790. પછી એફઆઈ છે આપણી જોડે આ 50, બરાબર. આ બંનેનો ભાગાકાર કરશો એટલે આવશે 35.8. આ આપણો જવાબ એક્સ બાર બરાબર, સીધી રીતે, બરાબર. હવે આપણે બીજી રીત, હવે બીજી રીત ધારેલ મધ્યકની રીત, ધારેલ મધ્યકની રીત, બરાબર. તો એનું સૂત્ર લખવાનું. એમાં આવો A plus sigma FI DI upon sigma FI, નીચે બધામાં એફઆઈ જ આવશે સૂત્ર, બરાબર. ધારેલ મધ્યકની રીત A plus sigma FI DI upon sigma FI. તો એ આપણી જોડે કેટલા હતા? 35, આ રહ્યા. તો 35 પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ 40 અને સિગ્મા એફઆઈ કેટલા? 50, તો 50, બરાબર. તો 35 પ્લસ આ જીરો જીરો જતા રહ્યા, 4 ભાગ્યા 5 કરશું આપણે તો આપણી જોડે જવાબ આવશે 0.8. આ બંનેનો સરવાળો કરશું તો આવશે 35.8, બરાબર. આને બી એક્સ બાર જ કહેવાય. આ પણ ધારેલ મધ્યકની રીત. હવે એક લાસ્ટ ત્રીજો દાખલો, એટલે ત્રીજી રીત. એમાં વિચલનની રીતે મધ્યક, બરાબર. વિચલનની રીતે મધ્યક, એમાં એક્સ બાર, બરાબર. હવે એની બરાબર સૂત્ર શું આવે? એક્સ બાર બરાબર વિચલનની રીત, તો એ તો આવશે એ પ્લસ ઓલું સિગ્મા એફઆઈ, એમાં યુઆઈ આવે, અપંગ સિગ્મા એફઆઈ, બરાબર, ગુણ્યા એચ. એ આપણી જોડે હતા 35, બરાબર. એફઆઈ યુઆઈ અને સિગ્મા એફઆઈ, એફઆઈ યુઆઈ કેટલું હતું જોઈ લઈએ, 4 4 આ રહ્યો, તો 4 અપંગ સિગ્મા એફઆઈ હતા 50, એચ હતા 10, બરાબર. ડન. હવે સાદુરૂપ હાલીએ આપણે. 35, આ જીરો ગયા, જીરો જતા રહ્યા, પ્લસ 4 અપંગ 5, પાછળ કર્યું એ જ 35 4 અપંગ 5, એટલે 35 પ્લસ 0.8 આવશે, એટલે 35.8 એક્સ બાર. આ કહેવાય વિચલનની રીતે, બરાબર. પછી બધા જવાબને બોક્સ બનાવી લેવાનું આ રીતે. એક આ રહ્યો બીજો અને આ ત્રીજો. ઓકે, તો હવે આગળ બીજો દાખલો જોઈએ, સેકન્ડ. એમાં મધ્યક આપેલો હશે તમને લોકોને, 43.75, બરાબર. તો ખૂટતી આવૃત્તિ શોધવાની હશે આપણે. મધ્યક આપેલો હશે, ખૂટતી આવૃત્તિ એફ શોધવાની હશે, એફ શોધવાની. હવે જો આવું હશે, વર્ગ 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60, 60થી 70, 70થી 80, પછી 80થી 90 અને 90થી 100. અને અહીંયા આવશે આવૃત્તિ 8, 4, 20, 45, 64, 32, આ એફ 8, 2 અને 2. આ એફ શોધવાની ખૂટતી આવૃત્તિ આ રીતનું આવશે. આ સવાલ, બરોબર. આમાં ખૂટતી આવૃત્તિ એફ શોધવાની. તો જુઓ, સૌથી પહેલાં કોષ્ટક બનાવી દેવાનું વિચલનની રીતથી. ઓકે, કોષ્ટક વર્ગ લખી દઈએ પહેલાં 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60, 60થી 70, 70થી 80, 80થી 90 અને 90થી 100. ડન. હવે આવૃત્તિ લખી દઈએ. એફઆઈ 8, 4, મારે 20, 45, 64, 32, એફ 8, 2, 2. એક્સઆઈ લખી દો. એક્સઆઈ સુદ્ધા વર્ગ ભાગ્યા 2, 0 પ્લસ 10 ભાગ્યા 2 5, એ રીતે 15, 25, 35, 45, 55, 65, 75, 85. જો એક્સઆઈ 10 વર્ગનો સરવાળો ભાગ્યા 2 હોય, 0 પ્લસ 10 10 ભાગ્યા 2 એટલે 5, 20 ને 10 30, 30 ભાગ્યા 2 15, 30 ને 20 50 ભાગ્યા 25, 40 અને 30 70 ભાગ્યા 2 35, 45, 65, 75, 85, 95, બરાબર. 5, 15, 25. આવો એ બી શોધી લો જોડે જોડે. વચ્ચે કોણ આવે? આ 1 2 3 4, 1 2 3 4 5, બરાબર. જો આમાં કેવું હોય, આ 4 જતા રહ્યા, પછી આ 1 2 3 4, હવે રહ્યા કોણ? 45 અને 55, બંનેમાં કોઈ બી એક ધારી શકાય. આપણે નાનું લઈ લઈશું, 45 લઈ લેવાનું, એ નાની સંખ્યા આવે એ લઈ લેવાની બંનેમાં. 45 એ બરાબર, 55 લો તો બી ચાલે, પણ નાનું લઈ લેવાની એ બરાબર. ઓકે, ધારી મધ્યક, ધારી મધ્યક આપણે 45 લીધું એટલે એ જ એને લીધું 45. ઓકે, હવે આપણે ડાયરેક્ટ યુઆઈ કરશું. X I minus A upon H. Done. H 10, તફાવત એચ એટલે 10 અને એ બરાબર કેટલા? 45. Okay, done. H કઈ રીતના શોધ્યો? આનો તફાવત જોઈ લેવાનો. 10 10નો, 20માં 10 ગયા તો 10, 30માં 20 ગયા 10, 40માં 30 ગયા 10, 50. તફાવત હંમેશા ધનમાં લખવાનો એચ, ઋણમાં નહીં. ચલો આગળ આવો, આ કોષ્ટક કરી દઈએ. પછી અહીંયા આવશે FI UI. Okay, તો જુઓ F UI, હા, X I minus A upon એક, એક્સ આઈ 5, એ છે 45 ભાગ્યા 10. આ રીતે આ આપણી જોડે 5 માઇનસ 45 અપંગ 10, 45માં 5 ગયા માઇનસ 40 અપંગ 10, આયા કેટલા? માઇનસ 4, બરાબર. તો માઇનસ 4, માઇનસ 3, માઇનસ 2, માઇનસ 1, 0, પછી 1 2 3 4 5. તમારે સાદુરૂપ જોઈ લેવાનું, ચેક કરી લેવાનું. એક્સ આઈ 15 માઇનસ એ 45 અપંગ એચ 10, બરાબર. એટલે આટલું જ આવે. હવે બંનેનો ગુણાકાર એફઆઈ અને યુઆઈનો, 8 ચોક 32 અને માઇનસ, આગળ માઇનસ, 4 તરી 12, માઇનસ પણ આ રહ્યું, 20 દુ 40, 45 એકા 45, 64 0, 32 એકા 32, એફ ટુ ટુ એફ, બરાબર. 8 તરી 24, 4 દુ 8 અને 2 પંચા 10. ઓકે, આ રીતે ઈઝી પડે એટલે આપણે આવી લીધી વિચલનવાળી. ઓકે, તો હવે આગળ સરવાળો કરી દઈએ સિગ્મા એફઆઈ અને સિગ્મા એફઆઈ યુઆઈનો બી સરવાળો, બરાબર. તો આનો સરવાળો પહેલાં જુઓ, પ્લસ એફ તો આવશે જ આવશે, બરાબર. અને આનો અને આ બધાનો સરવાળો કરી દો એટલે 185 આવે. 185 પ્લસ એફમાં કોઈ સંખ્યા નહીં એટલે એફ પ્લસ એફ લખવાનું. ઓકે, આ મેન આ ખબર પડી? આ 185 પ્લસ એફ આ કઈ રીતના પહેલાં આ બધાનો સરવાળો કર્યો, પણ એફમાં કશું નહીં એટલે પ્લસ એફ, અને આ બધાનો સરવાળો 185 થાય પણ આ એફ રહી ગયા તો પ્લસ એફ. આમાં બી આ જ રીતે હશે, બરાબર. આમાં પહેલાં આમનો કરતો સરવાળો 32 12 40 45. જો આ ચારનો સરવાળો કરવાનો, પછી આ ચારનો સરવાળો કરો એટલે કેટલો આવે? 129. નિશાની આવશે માઇનસની. પછી આ 32 24 8 10, ટુ એફનો તો થશે નહીં, 32 24 8 10 થશે કેટલા? 74, બરાબર. હવે આ 0, આ પ્લસ અને માઇનસ, 9માં 4 ગયા તો 5, 12માં 7, 9 8 9 10 11 12 5, 55 આવ્યા, બરાબર. તો લખવાના 55, પણ કેવા? માઇનસ, નિશાની કોની? આની, તો માઇનસ 55, બરાબર. અને પ્લસ આ ટુ એફ રહી ગયા, બરાબર. એટલે આને આ રીતે બી લખી શકાય.
ટુ એફ માઇનસ 55. ખબર પડી? માઇનસ 55 અને ટુ એફ કઈ રીતના? આમનો સરવાળો કરી દેવાનો, પછી આનો, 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 આનો સરવાળો કરવાનો. આનો સરવાળો કર્યો માઇનસ 129, પછી 32, 24, 8, 10 કર્યા 74, બાદ બાકી થશે 55, નિશાની મોટાની માઇનસ તો માઇનસ. ઓકે, ટુ એફ. હવે કશું નહીં, હવે તો સૂત્ર મેળવવાનું ફટાફટ. એક્સ બાર બરાબર A plus sigma FI UI sigma FI ગુણ્યા એચ. એ આપણી જોડે 45 છે, આ છે ટુ એફ માઇનસ 55, બરાબર? FI UI two F minus 55 અને આ એફઆઈ 185 પ્લસ એફ, બરાબર, ગુણ્યા એચ હશે 10. આવા સાદુરૂપ આપીશું. અને જુઓ, એક્સ બાર મધ્યક આપેલો આપણને, મધ્યક 43.75, મધ્યક 43.75 આપેલો, તે અહીંયા લખી દઈશું 43.75, બરાબર. હવે આગળ ચલો, આ સાદુરૂપ આપીએ. તો સૌથી પહેલાં 43.75 માઇનસ 45 કરી નાખો. આ 45 આ બાજુ લઈ લો. ટુ એફ માઇનસ 55 185 પ્લસ એફ ગુણ્યા 10. હવે આગળ જુઓ, 43.5 માઇનસ માઇનસ 1.25 આવશે. આ ગુણાકારમાં 10 ઇન્ટુ ટુ એફ માઇનસ 55, બરાબર, અપંગ 185 પ્લસ એફ. ઓકે, હવે આગળ જઈએ. બરાબર 1.25, અંદર 10ને ગુણ નાખો, 10 દુ આર્યા, 10 દુ 20 એફ માઇનસ 55 ઇન્ટુ 10 550 અપંગ 185 પ્લસ એફ, બરાબર. હવે બરાબર આ માઇનસ 1.25 આજુ, બરાબર, ભૂલવાનું નહીં. હવે માઇનસ 1.25 અહીંયા આ ગુણાઈ જશે, 185 પ્લસ એફ બરાબર 20 એફ માઇનસ 550, બરાબર. હવે જુઓ, માઇનસ આને આ ભાગાકારમાં થાય એટલે અહીંયા ગુણાકારમાં આવી ગયા, બરાબર. હવે આનો ગુણાકાર 1.25 ગુણ્યા 185 કરો, કેટલા આવે? 231.25. માઇનસની નિશાની, 1.25 ગુણ્યા 185 એટલે આવશે 231.25 માઇનસ 1.25 એફ, બરાબર. આ માઇનસ 1.25 પ્લસ એફ, બરાબર. હવે 20 એફ માઇનસ 550. હવે તો બહુ ઇઝી. હવે શું જુઓ, આને આ બાજુ લાવી દો, માઇનસ 231.25, આ પ્લસ 550, બરાબર. અને આ 20 એફ, આ પ્લસ 1.25 એફ, ડન. જો 231.25 માઇનસ તો એ સેમ, આ માઇનસ 550 તો આ બાજુ પ્લસ 550 જોડે, અને એફ એફ વાળા આ બાજુ 20 એફ, માઇનસ 1.25 આ બાજુ પ્લસ 1.25, બરાબર. તો હવે આગળ સાદુરૂપ આલીએ, માઇનસ અને પ્લસ એટલે 550માં 231.25 બાદ કરી નાખીએ તો આપણી જોડે આવશે પ્લસમાં 318.75, મોટાની નિશાની આ છે પ્લસ. આ જ રીતે 20 વાય, આ તો અહીંયા તો સરવાળો છે, 20 પ્લસ 1.25 એટલે 21 પોઈન્ટ, બરાબર, 21.25 એફ. હવે તો કશું નહીં, એફ બરાબર આ રીતે લખીએ કે 318.75 ભાગ્યા 21.25, આ બંનેનો ભાગાકાર કરી દેવાનો. ભાગાકાર કરશું એટલે આવશે 15, બરાબર. શું આવશે? 15. તો એફ આવ્યો આપણી જોડે 15. બહુ ઇઝી દાખલો, ખાલી સાદું રૂપ મૂક્યું. 318.75 1 ભાગ્યા 25 એટલે 15. ડન. હવે તો આ રહ્યો દાખલો આપણો અહીંયા પતી ગયો. મધ્યક આપેલો હતો અને એફ શોધવાનો હતો, બરોબર. તો વર્ગ એફઆઈ કરી એટલે 15 લાવી દીધા. જોઈ લો શાંતિથી.